રાષ્ટ્રીય પુરસ્કાર વિજેતા નારાયણ સેવા સંસ્થાન શ્રી શાંતાબેન ત્રિભુવનદાસ પટેલ ચેરિટેબલ ટ્રસ્ટ અને ટીએમ પટેલ ઇન્ટરનેશનલ સ્કૂલ સાથે મળીને સુરતમાં દિવ્યાંગજનો માટે મફત દિવ્યાંગતા નિવારણ સર્જરી ચયન અને નારાયણ લિંબ અને કેલિપર માપન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતના અલથાણ ભટાર કોમ્યુનિટી હોલ, સોહમ સર્કલ નજીક આ કેમ્પ યોજાયો હતો. હરીશભાઈ પટેલે જણાવ્યું હતું કે નારાયણ સેવા સંસ્થાન, શ્રી શાંતાબેન ત્રિભુવનદાસ પટેલ ચેરિટેબલ ટ્રસ્ટ અને ટીએમ પટેલ ઇન્ટરનેશનલ સ્કૂલ, આ ત્રણેય સંસ્થાઓના સહયોગથી આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પમાં કોઈ પણ દિવ્યાંગ વ્યક્તિ હોય કે અકસ્માતમાં તેમના હાથ કે પગને કંઈ થયું હોય તો તેના માટે આજે માપ લેવામાં આવશે અને તે પછી જે કંઈ અંગ હશે જે તે બનશે અને બે ત્રણ મહિના પછી જ્યારે પણ તે તૈયાર થશે ત્યારે ફરી કેમ્પ કરીને એ વસ્તુ ફિટ કરી આપશે. વધુમાં જણાવ્યું હતું કે આજે જે દિવ્યાંગ લોકો અહીં આવ્યા છે તે અમારા મહેમાન છે. અમે ચા, નાસ્તા અને ભોજન સહિતની વ્યવસ્થા કરવામાં આવી છે. પાંચસોની સંખ્યા રજીસ્ટર થઈ ગઈ છે.
मैं नारायण सेवा संस्थान से डायरेक्टर वंदना अग्रवाल। पिछले चालीस वर्षों से नारायण सेवा संस्थान पोलियो विकलांग जितने भी हमारे दिव्यांग लोग हैं, उनके लिए कार्य करती है। उन लोगों को जिनको ऑपरेशन की ज़रूरत है, जिनको आर्टिफिशियल लिम्ब की ज़रूरत है, पहले नारायण सेवा संस्थान में वहाँ पेशेंट्स आते हैं, उनका इलाज होता है। लेकिन जब हमें पता लगा कि कई लोगों को इसकी जानकारी नहीं है, वो बड़े अभाव में अपना जीवन निकाल रहे हैं, दोनों पाँव कटे हुए हैं, उसके बावजूद भी वो घसीटते हुए चल रहे हैं, तो हरीश भाई जैसे कई डोनर हमारे पास आए। उन्होंने इनका रिक्वेस्ट किया कि इन लोगों के लिए क्या यहीं पे हम आर्टिफिशियल लिम्ब दे सकते हैं, क्योंकि वो उदयपुर नहीं आ पाएंगे। तो नारायण सेवा संस्थान की टीम ने तुरंत डिसीजन लिया, सूरत में आए और यहाँ रजिस्ट्रेशन हमें मिले चार सौ निन्यानवे लोगों के, लगभग पाँच सौ लोगों के रजिस्ट्रेशन हुए जिनको आर्टिफिशियल लिम्ब की ज़रूरत है और कई पेशेंट्स ऐसे हैं जिनको करेक्टिव सर्जरी की भी ज़रूरत है, तो उनका यहाँ डायग्नोसिस चल रहा है। उनका जिनका ऑपरेशन होना है, उन्हें हम रिक्वेस्ट कर रहे हैं कि वो twenty four hours three sixty five days कभी भी उदयपुर आकर अपना ऑपरेशन करवा सकते हैं। फ्री ऑफ कॉस्ट है। उनका आना, रहना, खाना पीना, लेबोरेटरी टेस्टिंग, ऑपरेशन और पुनः गाड़ी तक छोड़ने तक का सारा कार्य नारायण सेवा संस्थान का रहेगा।
चालीस साल में कितने लोगों को ये सेवा?
जी साहब, साढ़े चार लाख लोग ऐसे हैं जो अब तक करेक्टिव सर्जरी करवा चुके हैं और अपने पाँव पर चल रहे हैं।
अभी आपके लिस्ट में कितने हैं, कहाँ कहाँ अभी कैंप इस हिसाब से लगाएगा?
सर, प्रत्येक सैटरडे और संडे को हमारे कैंप्स लगते हैं। पूरे भारत भर के अलग अलग स्टेट में अलग अलग राज्य हमें बुलाते हैं, जहां ज़्यादा से ज़्यादा पेशेंट्स हमें मिलते हैं। पुनः टीम वहां जाती है, मेजरमेंट लेती है। दो से ढाई महीने पश्चात पुनः हम लोग जाते हैं और वहीं उनको वो कैलिपर्स प्रोवाइड कर देते हैं।
હરીશભાઈ ટી પટેલ, Chairman Shrimati Shantaben Tribhuvandas charitable trust, T M Patel international school અને નારાયણ સેવા સંસ્થાન ઉદયપુર, આ ત્રણેય સંસ્થાઓના સહયોગથી આજે આ કેમ્પનું આયોજન કરેલું છે. આ કેમ્પમાં કોઈ પણ વિકલાંગ હોય, એક્સિડન્ટમાં કોઈનો હાથ કે પગ કે કંઈ બી થયું હોય તો એના માટે આજે માપ લેવામાં આવશે અને પછી એ પ્રમાણે એના જે કંઈ અંગ છે એ બનશે. નારાયણ સેવા સંસ્થાન ઉદયપુરમાં બનાવશે અને બે ત્રણ મહિના પછી જ્યારે બી તૈયાર થશે ત્યારે ફરી એક કેમ્પ કરી એમને એ વસ્તુ ફિટ કરી આપવામાં આવશે. અહીંયા ઓર્થોપેડિક સર્જન અને નારાયણ સેવા સંસ્થાની પૂરી ટીમ પણ હાજર છે અને એ વખતે એમને ફિઝિયોથેરાપી પણ આપવામાં આવશે અને પોતે આપણી જેમ જ એક નોર્મલ વ્યક્તિની જેમ ચાલી શકે એ સિચ્યુએશનમાં એમને મૂકી અને એમને સ્વમાનભેર અમે ઘરે પાછા મોકલીશું. આજે જે કંઈ દિવ્યાંગો અમારે અહીંયા આવ્યા છે એ અમારા મહેમાન છે, અમારા કોઈ પેશન્ટ નથી, અમારા મહેમાન છે. અમે એમને ચા, નાસ્તો, રહેવાની વ્યવસ્થા, બપોરનું ભોજન, રાતનું ભોજન, સંપૂર્ણ વ્યવસ્થા અમે કરી છે. એમને માન સન્માન સાથે અહીંયા રાખીશું. અને
આજે કેટલા દિવ્યાંગોને આ વસ્તુ આપવાની છે, અર્પણ કરવાની છે?
આજે પાંચસોની સંખ્યા રજીસ્ટર થયેલી છે. એ સિવાય પણ જો કોઈ આવશે તો અમારા માટે આનંદનો વિષય હશે. અમે એમને આવકારશું અને એમની પણ સેવા કરશું.
આ દિવ્યાંગો સુધી પહોંચવા માટે સંસ્થા કેવી મહેનત કરી રહી છે? કેટલા વોલન્ટિયરો લાગેલા છે?
નારાયણ સેવા સંસ્થાની કમસે કમ સિત્તેરથી એંસી માણસની ટીમ છે અને Surat local T M Patel international સ્કૂલની લગભગ પચાસથી સાઠ જણની ટીમ છે અને એ સિવાય સુરતના સેવાભાવી નાગરિકો પણ લગભગ ત્રીસ, ચાલીસ, પચાસ હશે. બસો એક માણસો આ સેવામાં લાગેલા છે અત્યારે.